એક્સિડન્ટ થયો ત્યારથી ચાલુ જ છે મારું. ક્યાં?
Tilak English medium.
Okay, देखा उसको आता है, તું બોલે નહીં आता है. હવે આપણે એન્ટર કરશું બેડરૂમમાં. હવે કિચનમાં જઈએ. આવો, ચલો આવો. હવે તમને વોશ એરિયા અને બાથરૂમ બતાવીએ. મેં આ ઘર લીધેલું હતું ને ત્યારે દરવાજો બહુ નાનો હતો, બરોબર, અંદર જવાય એવું હતું નહીં. તો હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો તમે બધા? હોપ તમે બધા મજામાં હશો. તમારું સ્વાગત છે અમારા એક નવા વ્લોગમાં. તો આના પહેલા વ્લોગ અપલોડ કર્યો અને આટલો પ્રેમ આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો ગાઈઝ, આજે ઘણા એવા કોમેન્ટ આવતા હતા મને બહુ ટાઈમ પહેલાં, ને ઘણા લોકોએ બી કીધું હતું કે તમે જે ઘરમાં રહો છો એ ઘર બતાવો પૂરું. તો આજ અમારા પૂરા ઘરનું ટૂર થશે, અમારું Home Tour. તમને બતાવશું કે અમારું ઘર કેવું છે. મતલબ અમે ભાડેથી રહીએ છીએ હાલ તો. તો બિગ બોસ જોતા જોતા નાસ્તાનો ટાઈમ થઈ ચૂક્યો છે. ના, મધુ બી નાસ્તો કરે છે. રી ચાય નાસ્તામાં છે ખાખરા, આપણું આ સોલિડ મસ્તિક કુરકુરે. તો ચલો પહેલા નાસ્તો કરી લઈએ, પછી સ્ટાર્ટ કરીએ આપણે. તો ગાઈસ, જો આવી રીતના હું રોજ એક્સરસાઇઝ કરું છું સવારે અને સાંજે, કે જેનાથી કોશિશ કરું છું કે ચલાય કે ટ્રાય કરું છું બસ મારા તરફથી 100%. એક્સિડન્ટ થયો ત્યારથી ચાલુ જ છે મારું. વચ્ચે થોડા દિવસ છૂટી ગયું હતું, પણ ફરી પાછું સ્ટાર્ટ જ છે મારું. રોજ વ્લોગમાં હું બતાવતો નથી, પણ આજે બતાવવા માંગુ છું તમને. આમાં એવું છે કે મારા પગ ઉપર વજન આવતું નથી, વજન શરીરનું પગ લેતા નથી ને એના કારણે આ કેલિપર્સ પહેરવા પડે છે. તો રોજ સવાર સાંજ 1 કલાક કરું છું.
પ્રેમ.
સ્કૂલ સે આ ગયા વાપસ, પ્રેમ આયા સ્કૂલ સે વાપસ. अच्छा, मजा आया?
हाँ।
नाम बताओ अपना।
प्रेम सोलंकी।
जोर से।
प्रेम सोलंकी।
हाँ, और कौन सी क्लास में पढ़ते हो?
फर्स्ट में।
ओके, और स्कूल का नाम क्या है?
Tilak English medium.
क्या?
Tilak English medium.
Okay, देखा उसको आता है, तू बोले नहीं आता है, आता है ना? તો ગાઈસ, હવે અમે તમને અમારા ઘરનું એક ટૂર કરાવશું નાનો એવો, કે અમારું ઘર કેવું છે, કેવું દેખાય છે. અમે ભાડેથી રહીએ છીએ, પણ બહુ ટાઈમ થઈ ગયો અમને અહીંયા રહેતા. તો હવે ચાલો એનું ટૂર જઈએ આપણે. તો ગાઈસ, આ અમારી સોસાયટી છે અને આ અમારા ઘરનો ગેટ છે, જો અહીંથી એન્ટ્રી છે. અહીંથી અમે આ વસ્તુ એટલા માટે લગાવેલી છે કે વરસાદના ટાઈમ ઉપર પાણી બહુ ભરાઈ જાય છે, તો આમાં લાકડું આપણે ફિટ કરીને તો મતલબ આવી જાય અને પાણી રોકી રાખે.
तो गाइस मैं जा रही हूँ छत के ऊपर। ये है हमारी छत और ये रहा आजू बाजू बाकी सबका घर। ठीक ठाक ही है छत।
તો આ બધું અહીં કપડાં સુકાવવાનું છે, આપણે કપડાં સુકાવીએ છીએ અહીંયા બી અને છતના ઉપર, હે ને બધું. હવે અહીંયા મારી જૂની વ્હીલચેર પડી છે, જે પહેલા હું યુઝ કરતો હોય. આ સ્ટેન્ડ છે ચપ્પલ રાખવાનું. આ પહેરીને હું એક્સરસાઇઝ કરું છું, તમને ખબર જ છે. આ ખાટલો રાખેલો છે અને આ વાયર છે ને, આ વાયર એ આપણે વાઈફાઈનો છે, જે અંદરની તરફ જાય છે. તો હવે આપણે એન્ટર કરશું બેડરૂમમાં. આવો, આ છે અમારો બેડરૂમ. જો આ બેડ છે ને આ વાઈફાઈ લાગેલું છે, જે આપણે જોયું ને એ પ્રમાણે ત્યાં વાઈફાઈ લાગેલું છે. અને આ આપણે અલમારી છે આપણી, બરોબર. આ બધા આના અંદર ગોદડા ને એવું બધું ભરેલું છે. પછી આ છે આપણી, તમને ખબર જ છે, આનો વ્લોગ તમે જોયો જ હશે, TCL 50 inch TV, બરોબર. હોમ થિયેટર છે. જો પ્રેમ અત્યારે લખે છે, લેસન કરે છે. બાકી ખાસ એવું નથી. હવે કિચનમાં જઈએ, આવો. આ છે આપણું કિચન એરિયા. જોઈ શકો છો, આમાં બધી મસાલા અને એ બધી વસ્તુઓ રાખેલી છે ને નીચે મહાદેવનું મંદિર બી છે. આ બધા બોક્સ પડેલા છે ઉપર, જે ટીવી નું બોક્સ છે, પછી પેલો કુલરનું બોક્સ છે. અત્યારે તો હવે ઠંડી ચાલુ થઈ ગઈ છે એટલે કુલરનું કોઈ ઇસ્તેમાલ નથી કરતા, એટલે કુલર અહીંયા રાખી દીધું છે. બાકી આ બધા વાસણ અહીંયા રાખીએ છીએ આપણે, ત્યાં વાસણ ધોવાનું બી છે. આ આપણો ગેસ છે જે અમે રિલાયન્સ મોલમાંથી લીધેલો હતો. ચલો આવો, હવે તમને વોશ એરિયા અને બાથરૂમ બતાવીએ. તો આવો, આ આપણી મોટર છે જેનાથી પાણી આપણે જે ટાંકા ઉપર ચડાવીએ છીએ. ત્યાંથી જો આખા ઘરમાં ગમે ત્યાં આપણે પાણીની એક્સેસ કરી શકીએ, પાણી આવી શકે. આ પાણીનો ટાંકો છે, જોઈ શકો છો તમે આવીને. આમાં શું એક નળ લાગેલો છે જેમાંથી રોજ પાણી આવે છે, બરોબર. આ આપણો વોશિંગ એરિયા છે, આ વોશ કરીએ છીએ અને અંદર બાથરૂમ છે જે બધું બતાવે છે તમને. હવે ગાઈસ, આમાં એક વસ્તુ તમને બતાવું, એક વસ્તુ કહું. જ્યારે મેં આ ઘર લીધેલું હતું ને ત્યારે દરવાજો બહુ નાનો હતો, બરોબર, અંદર જવાય એવું હતું નહીં અને અંદર ઇન્ડિયન ટોયલેટ હતું, તો મને ફાવે એમ નતું. તો મેં જો દરવાજો તોડાવ્યો હતો, આટલો કટ કરાવ્યો હતો, કટ કરાવી અને પછી એમાં બધું કામ કરાવ્યું હતું. આ દરવાજો બી નવો લગાવડાવ્યો છે, અહીંયા બી નીચે બી બરોબર કરાવ્યો છે. અને જે ઇન્ડિયન સ્ટાઇલ હતી એ આપણે વેસ્ટર્ન સ્ટાઇલ કરાવી છે બાથરૂમની. તો તમે જઈને અંદર જોઈ શકો છો, જાઓ.
हिंदी में क्यों बोलिए जाओ?
તો જોયું તમે? આવો હવે આપણે પાછા બેડરૂમમાં જઈએ. હું ગમે ત્યાં આખા ઘરમાં ગમે ત્યાં આવી જઈ શકું છું. જો આમાં એવી રીતના કરાવેલું છે. મેં ઘરે એવી રીતના શોધ્યું છે કે ઘરમાં ગમે ત્યાં આવી જઈ શકું, ગમે ત્યાં વ્હીલચેર રાખી ફરી શકે ગમે ત્યાં. તો મિત્રો, આ તો અમારું ઘર, અને તમને કેવું લાગ્યું, સારું લાગ્યું, જે પણ તમારા વિચારો હોય અમને કોમેન્ટમાં નીચે જણાવજો. તો ગાઈઝ, આપણે શું કહેવાય કે સાંજે ક્યારેક ક્યારેક ભૂખ લાગતી હોય છે આપણને, બરોબર? તો એના કારણે શું કહેવાય, નાસ્તો હોતો નથી. તો મેં આજ વિચાર્યું કે આજે એક કામ કરીએ, આપણે મમરા લઈ આવીને પડ્યા છે, બરોબર? તો આપણે મમરા વઘારી નાખીએ. પહેલી વાર વઘારું છે, ક્યારે વઘાર્યા નથી, પહેલાં તો મમ્મી જ વઘારી દેતી. તો આપણે હવે મમરા વઘારીએ, તમે જોવો. હું ટ્રાય કરું, મધુને તો આવડતા નથી કારણ કે એને ક્યારે કર્યા નથી, મેં બી ક્યારે કર્યા નથી, પહેલી વાર ટ્રાય કરશું, બરોબર? આપણે આ હળદર અને મીઠું છે, બરોબર, એને થોડું સ્પ્રેડ કરશું આપણે આ રીતે. હવે આ મમરા આપણે આ બાઉલમાં પલટશું તાકી આપણે મિક્સ કરી શકીએ, બીજી વસ્તુ નાખીએ તો. ચેવડો છે એ નાખશું આમાં અને તળશું. હવે આપણે આ નાખશું મમરામાં. હવે નાખશું આપણે કાચા ધાણા, એ નમક ઓર મિર્ચ. આ સેવ છે ને પ્રેમ, આટલી તો પ્રેમ ખાઈ ગયો, લઈ આવ્યો તો રખડવા માટે, તો બનાવ્યો. બધી વસ્તુ આપણે કરશું મિક્સ, ઓકે? એ મમરા બની ચૂક્યા છે. હવે આપણે આ ડબ્બામાં ભરી દઈશું, બરોબર? સ્ટોર કરી લે. તો આપણા મમરા બનીને તૈયાર છે ને આમાં સ્ટોર કરી દીધા છે. હવે આમાં જ્યારે મન થાય ત્યારે ખાશું આપણે. તો હવે હું અને પ્રેમ ટેસ્ટિંગ કરશું, છે ને? જોઈએ કેવું બને છે. ખરેખર રિયલ રિવ્યુ આપશું, જોઈએ.
ખરેખર મને યકીન નહીં થતો કે મેં બનાવ્યો, ખરેખર સારો છે. પ્રેમ, તું ખા કે દેખ.
હમ.
है ना, अच्छे ना?
હમ.
ખાઓ. તો ગાઈસ, થયું એવું છે કે ગેસ ખતમ થઈ ગયો છે, તો મેં ઓર્ડર તો કરી દીધો છે, શાયદ કાલ કે પરમ દિવસમાં આવી જશે. તો આજે રાત્રે જમવા માટે મારે બહારથી લાવવું પડશે. તો હું અત્યારે રેસ્ટોરન્ટમાં હું પ્રેમ જઈશ રહ્યા ને ત્યાંથી કંઈક પનીરની સબ્જી ને કંઈક પંજાબી લઈ આવી. તો ગાઈસ, જમવાનું લઈને આવી ગયા છીએ અને હવે બસ જમી લેશું અમે. આજ બહુ મોડું થઈ ગયું જમવામાં. તો ગાઈસ, હવે અમે જમી લીધું છે. તો thank you so much અમારો વ્લોગ જોવા માટે. આવો વ્લોગ આવતા રહેશે ને ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયો સારો લાગ્યો તો લાઈક કરો અને વધારે સારો લાગ્યો તો શેર બી કરી દો. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, આવજો.